અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યમાં વધતા જતા અકસ્માતો વચ્ચે ખેડબ્રહ્મા અંબાજી હાઈવે ઉપર હિંગટિયા નજીક ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. બસ, જીપ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા એક બાળકી સહિત કુલ 6 લોકોના મોત નીપજ્યા છે, જેમાં 4 લોકોનું ઘટના સ્થળે જ્યારે 2નું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાની માહિતી મળી છે. આ ઘટનામાં 7 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી અનુસાર ખેડબ્રહ્મા અંબાજી હાઈવે પર અંબાજી વડોદરા રૂટની બસને હિંગટિયા નજીક અકસ્માત નડ્યો છે. બસ, જીપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક બાળકી સહિત 6 લોકોના કરુણ મોત નીપજ્યા છે. મૃતકોની ઓળખ પોપટ પાયતરાલા, સાહેબાભાઈ બગડિયા, અજયભાઈ ગમાર અને મંજુલાબેન બેગડિયા બાળકી તરીકે કરવામાં આવી છે. જ્યારે એક વ્યક્તિને સારવાર અર્થ ખસેડતી વખતે રસ્તામાં જઈ અને એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, તો બીજી તરફ 7 લોકોને ઈજા પહોંચી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.